હંમેશા હું કહેતો આવ્યો કે કથાકારો ત્રણ પ્રકારના હોય. કથાકાર ત્રણ પ્રકારના હોય. એક કથાકાર એવો હોય કે પોતાની વાતો જાજી કરે, અમે આવા ને અમે આવા ને હું પેલા આમ હતો ને હું આમ હતો ને, એની મોટાઈ, એનું સ્ટેજ, આમ સ્ટેજ જુઓ તો ખબર પડી જાય, સ્ટેજમાં ભપકો હોય, નકરો ભપકો, એના કપડામાંય ભપકો હોય, એના ચહેરામાંય ભપકો હોય, એના ગાવામાં ભપકો હોય, દેખાય આવે, અહમતા હોય, પોતાની વાતો જાજી હોય. બીજો કથાકાર એવો હોય કે એની કથામાં સંસારની વાતો જાજી હોય, સાસુ સસરા માતા પિતા એ કથાની હારે જોડી જોડીને એ વાતો કરે કે આવી રીતે રહેવું જોઈએ, આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, સંસારમાં કેમ, એટલે બધાને ગમે, સંસારની વાતો હોય. પહેલા પ્રકારનો કથાકાર પોતાની વાતો જાજી હોય, બીજા પ્રકારનો કથાકાર સંસારની લોકોની વાતો જાજી હોય, અને અતિ ઉત્તમ અને ત્રીજા પ્રકારનો ઊંચામાં ઊંચો કથાકાર એ છે કે ન પોતાની વાત કરે, ન સંસારની વાત કરે, માત્ર ને માત્ર ભગવાનની જ વાત કરે, ભગવાનની જ વાત કરે, કોઈ પંચાયત નહીં, કોઈ લપછપ નહીં, જેનું જે થવું હોય એ થાય, દુનિયા જાય. પ્રદીપ મિશ્રાજી કે અમારે મિશ્રાજી કે દુનિયા જાય ભાડ મેં, અપન રહે મસ્તી મેં, અપન રહે મસ્તી મેં. ભોળ ભાંગ નો પીનારો, ભોળ મસ્તીમાં રહેનારો, મારા દુઃખને હરનારો, ભોળો ભાંગ નો પીનારો. શિવજી એટલા માટે જ મસ્તીમાં રહે છે. શેમાં રહે છે? મસ્તીમાં રહે છે. અને જેને એકવાર ભક્તિનો રંગ લાગી ગયો, જેને કથાનો રંગ લાગી ગયો સાહેબ, એને પછી બીજે ક્યાંય પોહાતું જ નથી. એ દોડી દોડીને કથામાં આવી જ જાય સાહેબ, ગમે એટલું દૂર હોય, આઘું હોય, રિક્ષા મળે ન મળે, આવી જ જાય કથાની અંદર.